નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મકરપુરા બસ ડેપોમાં દુકાન નંબર 32 બ્રધર્સ કલેક્શન નામની દુકાનની કપડાની દુકાનમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા બાળકોને દુકાન માલિક પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર એએચટીયુની ટીમની કામગીરી સામે આવી છે, જેમાં વડોદરા શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર બીબી પટેલ નાઓના તાબાના માણસોને આ બાબતે સૂચના કરતા A.H.T.U. ટીમ મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએચટીયુની ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે દુકાન નંબર 32 બ્રધર્સ કલેક્શન મકરપુરા બસ ડેપોમાં કપડાની દુકાનનો માલિક નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ, જે આધારે સદર જગ્યાએ જઈ ત્યાં તપાસ કરતા તેમાં એક સગીર ઉંમર વર્ષ 17 તેઓ કામ કરતા જણાઈ આવ્યા હતા. સદર દુકાન માલિકે સગીર બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરેલ હોય, જેથી સદર દુકાન માલિક યોગેશભાઈ જશવંતભાઈ રોહિત, ઉંમર વર્ષ 24, માણેજા વડોદરાના વિરુદ્ધમાં મકરપુરા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તદુપરાંત બાળકોની બાળમજૂરીમાંથી મુક્ત કરાવી તેના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.